લોકેશન જોવો તમે, એક નંબર હો બગલાનું કા
મસ્ત છે હો ફોટા.
કેવું લોકેશન છે કેજો મિત્ર, સરસ મજાનું.
ઓલા આપણે છે ને રીલ શૂટ કરે છે.
હા, અને અહીંયા લોકો જો રીલ શૂટ કરે છે, હું તમને જરીક ઝૂમ કરીને બતાવું કા. આ સ્પેશિયલ રીલ શૂટ કરવા માટેનું છે.
ફોટા પાડે અને આમાં સાક્ષી સોનાક્ષી ને ઝૂમ કરી દે.
કેવું લોકેશન છે કેજો. હાલો મિત્ર, જય માતાજી, કેમ છો બધા મિત્ર? મજામાં દેશો? અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે જો હાન પડી ગઈ છે અને આજે હાનને અમારા પ્રિયલબેનને લઈ જવાના છે. હું જોવા જવાનું છે પ્રિયલબેન? આપણે ફરવા લઈ જવાના છે.
ફરવા
અમારા ઢીંગુન મમ્મી જો તૈયાર થઈ ગઈ છે. કઈ જગ્યાએ જવાનું છે ઢીંગુન મમ્મી?
આપને જવાનું છે, શું કહેવાય ઓલો બગલાને, બગલો જોવા.
બગલો જોવા જવાનું છે.
એમાં બધા જોઈ આવ્યા છે અને હું એક જ પહેલી વાર બગલો જોવા જાઉં છું બસ.
હા
મારા ભાઈ આવ્યો તો એ જોઈ આવ્યો હતો, સાક્ષી સોનાક્ષી જોઈ અને પપ્પા 2-3 વાર જોયા, હું પહેલી વાર જાઉં છું.
હા હા, અમારા ઢીંગુન મમ્મી પહેલી વાર બગલો જોવા આવે છે. હું તો એક બે વાર જઈ આવ્યો છું બગલો જોવા, સાક્ષી ને સોનાક્ષીને લઈને. અને તોય છતાં આજે જો ફ્રી થઈ ગયા એટલે હાલો બગલો જોઈ આવીને અને સાક્ષી ને સોનાક્ષીને બહાર આટો મરાવી. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બગલો કેવો છે કેવો નહીં તમને સરસ મજાનું બતાવીશું.
ખિસ્સામાં હાથ નાખે છે
અને આ સરસ મજાનું ડેકોરેશન છે, બાળકોનું રમવાનું છે અને સરસ મજાની એક લોકેશન આવ્યું છે, સરસ લોકેશન છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
અકવાડા.
અકવાડા લેક બગલો જોવા જાય છે આપણે, તો મળશું વિડીયોમાં આગળ. આપણે બગલો જોવા આવ્યા છીએ ને બગલે પહોંચી ગયા છે. તમને સરસ મજાનું લોકેશન છે, બતાવીશું લોકેશન. અને સાક્ષી સોનાક્ષી પ્રિયલ ને મમ્મી ને બધા પહોંચી ગયા. કાઢી મમ્મી?
હા, આપણે જાય પહોંચી ગયા છીએ. હવે ટિકિટ બારીયાથી બહાર શું કહેવાય, ટિકિટ લઈ લે પછી આપણે જાય અંદર.
હા, ટિકિટ બારી ટિકિટ લઈ લઈને ગાડી કરી દીધી છે પાર્કિંગ.
કા
અને સાક્ષી ને સોનાક્ષી બે બેની માટે ભાગ લઈ લીધો છે કા સોનાક્ષી? ને જો તમને આવું સરસ મજાનું લોકેશન છે બહારથી, તો વિડીયોમાં બધા મિત્ર કન્ટિન્યુ રહેજો. તો સરસ મજાનું લોકેશન તમને બતાવીશું. હાલો તો મળીએ આગળ. સરસ મજાનો બગલો છે, તમને સરસ મજાનો બગલો જ પહેલાં બતાવી કાઢી મમ્મી. તો સાક્ષી ને સોનાક્ષી બેન તો આમ વૈયા ગયા. તો કેવો બગલો છે મિત્ર કેજો.
બગલાને સાસ જ દેખાય છે, આંખ દેખાય.
આ બગલાની સાસ દેખાય છે અને ઉપરથી બગલો છે.
આખો બગલો છે બતાવ.
આખો બગલો આગળથી તમને બતાવશું કા.
જો ઉભા રહ્યો જો.
જોજો, હજી થોડીક પાછળ વહી આવું. આ છે ને આખો બગલો છે અને આ બાજુ છે ને એ ઓફિસ ને એવું છે. આવી રીતના બગલો છે. નીચે તઈની બાપ દીકરી આગળ આગળ આવેલા જાય છે. સોનાક્ષી જો બાવને હાલે આવે છે. બાવ બાવ જો હાલવા માંડ્યું છે અને સાક્ષી નાસ્તો લઈ લીધો છે બાવ.
પ્રિયલબેન આગળથી લઈ જઈએ.
અને સોનાક્ષી તો અમારે બગલે પોગી ગઈ હો.
અને પ્રિયલબેન આગળ આવે છે પપ્પા.
જો પ્રિય વાવ, ધીમે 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 હાલતા શીખી ગયા હો બેન. હાલો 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 હાલો. જો મસ્ત મજાનો બગલો છે. બગલાની ડોક કેટલી લાંબી છે જો. બગલાની સાસ છે.
બાંધેલો છે બગલો, બાંધેલો છે, ઉડી ન જાય ને એટલા માટે.
હા, એ આસુ તાણીઓ નાખેલો છે. જે આવું કંઈક છે મસ્તનું એવું. હમણાં કેટલા બધા હતા ફરવા વાળા, આમ બેસી ગયા લાગે.
ગ્રાઉન્ડમાં ગયા આગળ
આ બગલાની ચાંચ. અને અમારે સાક્ષી ને સોનાક્ષી બેને જો જોયેલું છે ને એટલે મોર મોર ધોવા માંડ્યા છે.
આવી ગયો છે આપણો ખારો પાટ દરિયો વિસ્તાર.
આપને જો ખારાપાટ દરિયા વિસ્તાર અને જો અહીંયા મસ્તના એવા ગુલાબના ફૂલ છે. તો જો આપણે તમને ગુલાબના ફૂલ બતાવી. મસ્ત વૃક્ષ ને કેવા ફૂલ છોડ ને બધું બહુ મસ્ત મસ્ત છે. નાનો એવો ગુલાબનો છોડ છે, એમાં ગુલાબ મસ્ત આવેલા છે. જો નાનો નથી, આમ તો ઘણાય ગુલાબ છે જો આટલામાં. અને આ છે પપ્પાની બગલાની સાસ, બગલાને ખવડાવતા નહીં.
એ હાલે બાવલો જો લહરપટ્ટી ખાય છે બગલે સાથ.
હા,
એ
આ લે લે, આવી રીતના છે. અને બગલાની પૂંછડી આમ છે કા. અને આ બાજુ છે ને દરિયાનો ખારો વિસ્તાર, શું કહેવાય, ખારો પટ ઈ છે. મસ્ત મજાનું છે જો. બધા આવા ટાઈમે જ ફરવા આવે છે. બહુ મસ્ત છે જો. અત્યારે ઠંડો ઠંડો પવન આવે કા સાક્ષી?
એવું છે, સરસ મજાનું લોકેશન.
મસ્તનું હે હો. જો બધા ફરવા આવે છે.
હજી પાછળ ગ્રાઉન્ડ છે, બાળકોનું ગ્રાઉન્ડ છે, સરસ મજાના ડુંગરા છે, એ બધું બતાવશું તમને કા.
બગલાના હવે પાછળના ભાગમાં વહી આવ્યા છે. આ બાજુ તો આપણે હે ને બગલાની પૂંછડી આવી ગઈ કા ઢીંગલ પપ્પા, ઈ જ છે ને?
બે બાજુ પાખું છે ને આ પૂછડી આવી ગઈ છે.
હા, બે બાજુનું પાંખું એમ આવી રીતના. અને આ બગલાની પૂંછડી છે.
અને આ સ્પેશિયલ લોકેશન છે રીલ્સ બનાવવા માટેનું.
જો મસ્તનું છે, તમને બતાવી દઉં.
કેવું લોકેશન છે?
મસ્તનું લાગે.
હાલો મિત્રો, જો અમારા બાળકોનું સરસ મજાનું રમવાનું છે અને અમારા પ્રિયલબેન રમે છે. પ્રિયલબેન જો એને મમ્મી હારે કેમ રમે છે, જોરદાર. કા પ્રિયલ?
હાલવાનું મજા આવે, પગથિયા ઉતરવા જો.
હા, પગથિયા ઉતરે છે પ્રિયલબેન. એ ઉતરી ગઈ.
જો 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 જો, એ પડી જાય.
હાલે હાલે. જો સરસ મજાનું ડેકોરેશન છે.
સાક્ષી સોનાક્ષી જો આ રમવા વહી
સાક્ષી ને સોનાક્ષી આમ લહરપટ્ટી ને એવું ખાય છે અને સરસ મજાનું બાળકોનું રમવાનું છે અને ફોટાશૂટ ચાલુ છે.
ગયા. ફોટા શૂટ કરે છે,
લોકેશન જોવો તમે, એક નંબર હો બગલાનું. કા
મસ્ત છે હો ફોટા.
કેવું લોકેશન છે કેજો મિત્ર, સરસ મજાનું.
ઓલા આપણે છે ને રીલ શૂટ કરે છે,
હા, અને અહીંયા લોકો જો રીલ શૂટ કરે છે, હું તમને જરીક ઝૂમ કરીને બતાવું. કા આ સ્પેશિયલ રીલ શૂટ કરવા માટેનું છે.
ફોટા પાડે. અને આમાં સાક્ષી સોનાક્ષી ને ઝૂમ કરી દે.
કેવું લોકેશન છે કેજો.
જો સાક્ષી સોનાક્ષી ને હાથે વાર રમવા માંડ્યો જો.
હા, સાક્ષી ને સોનાક્ષી જો અહીંયા ઠેઠ રમે છે. અમે અહીંયા બ્લોક ઉતારીએ છીએ કા.
હા હા, બાવ જો એકલો એકલો પગથિયા ચડવા.
અમારે બાવલું જો કેમ રમે છે.
જો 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 જો, હા હા, આવું જ છું, આવું જ છું.
હા, પ્રિયલ બેન જો અમારે દોડે છે.
હાલ
ને આ બાજુ છે ઓલપા બગલો. અને સરસ મજાનું લોકેશન, સરસ વ્યૂ આવે છે. જો એક નંબર વ્યૂ કેવો છે.
અમારે થોડોક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું નહીં, લાઈટું બાઈટું બધું ચાલુ થઈ ગયું.
હા,
તો કેવું મસ્ત,
લાઇટો ચાલુ થઈ ગઈ ને અમારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું એવું છે. કાઢી મમ્મી.
મને ખબર જ નથી ટાઈમ કેટલો થઈ ગયો.
સરસ મજાનો વ્યૂ છે, લોકેશન પણ સરસ મજાનું છે,
મસ્ત દેખાય હો, રિઝલ્ટ સારું આવે.
સરસ મજાનો રિઝલ્ટ આવે છે.
અત્યારે ટાઈમ થઈ ગઈ ને, લાઈટું ચાલુ થઈ ગઈ ને, મસ્ત રિઝલ્ટ આવે નહીં.
હા, એકદમ સરસ. ઢીંગુન મમ્મી બગલો જોયો નતો કા?
મેં તો પહેલી વાર જ હું આવી, તમે તો કેટલી વાર આવી.
હા હા
મારા ભાઈ લઈને આવ્યા હતા ખબર, સાક્ષી ને બધા.
હા, અકાને લઈને આવ્યો હતો હું સાક્ષી ને અકોન બધા આવ્યા હતા. અને અમારા પ્રિયલબેન ને પણ રમવાની બહુ મજા આવી ગઈ. જો અહીંયા પ્રિયલ પહેલી વાર છે.
રિયલ પહેલી વાર જ આવી ને.
તો કેવો વ્યૂ છે મિત્રો કહેજો. જો સરસ મજાનો અકવાડા લેક અકવાડાનો છે. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આગળ આગળ તમને બતાવશું ભૂલ ભૂલૈયા ને બધું સરસ મજાનું રમવાનું છે.
હાલ નીચે ઉતારો
રેલગાડી છે, રેલગાડીનો નજારો પણ તમને બતાવશું.
જ છે જો.
હાલો મિત્રો, જો ભૂલ ભૂલૈયાનો નજારો તમને સરસ મજાનો બતાવી, કેવો સરસ મજાનો નજારો છે.
આની અંદર જવાનું છે ને ભૂલ ભૂલાઈ, એટલે આમાં શું થાય, ભૂલાઈ જાય એમ.
હા, એની અંદર જવાનું છે. હા, હાલવાનું આમથી આમ ને આમથી આમ.
એ હાલ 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 હાલ,
તો અમારે ઢીંગણ મમ્મી હાલીને જાય છે, પ્રિયલબેન હાલીને જાય છે અને બધા હા ફોટાશૂટ કરે છે બધા.
પછી આમાં ભૂલાઈ જાય એમ, ક્યાંથી ક્યાં જવાનું એમ. હાલો આપણે ભૂલ ભૂલાઈયામાં બહુ અંદર ન જવું. જો આમ બધું છે જો.
બધે ચારે બાજુ છે. આમાં તમે કઈ બાજુ છે ક્યાં નીકળો ની ખ્યાલ જ ન રહે એવું છે. સરસ મજાનો વ્યૂ છે અને સરસ લોકેશન છે.
આવો નજારો છે.
લાઈટો ચાલુ થઈ ગઈ તો બહુ મસ્ત લાગે ને.
લાઈટો ચાલુ છે એટલે થોડુંક મોડું થઈ ગયું આપણે એવું.
અમારા બાવને હાલવું જ છે, હાલવું જ છે, હાલવું જ છે. હાલ બાવ હાલ.
અને અમારે પ્રિયલ બેન ને જો જ્યાં હોય ને હાલવું જ છે, માથે હાલવું છે કા પ્રિયલ?
હા હા એમ કે, હા હા એમ કે જો.
અને આપણે એરપોર્ટ પણ બાજુમાં છે એટલે પ્લેન બતાવે તમને આગળ આગળ કા.
હા પ્લેન આવે. બાવને જો કેવા દાંત આવે.
એલા બાવલ
નીચે ઉતરી જાવું.
હે.
આપના બાજુ બધે લાઈટ ચાલુ થઈ ગઈ છે. જો મસ્તનું છે, બધી જગ્યાએ લાઈટ ફિટ કરેલી છે. કા ઢીંગણ પપ્પા? જો કેવું મસ્ત લાગે છે. અમારે સાક્ષી ને સોનાક્ષી ને બધા જો અહીંયા રમે છે.
સાક્ષી ને સોનાક્ષી તો
અને મસ્ત મજાનું બાળકોને રમવાનું છે, લસરપટ્ટી છે, હિંચકા છે. અને આવી રીતના આપણે જો લોન છે, મસ્ત મજાનો બગીચો પણ છે. અને આ બે બેનો જો અહીંયા રમે છે. અમાર સાક્ષી બેન શું કરે સાક્ષી? જો આવું બધું અંદર છે ગ્રાઉન્ડમાં. હે અને અમાર સોનાક્ષી શું કરે? સોનાક્ષી, સોનાક્ષી શું કરે? સરસ. મને તો નહોતી ખબર. ઊભી રહેજો સોનાક્ષી, તને પકડું? લે તને બીક લાગે? સોનાક્ષી બેન ને જો લસરપટ્ટી ખાવી છે. હાલ હા લે લે જો સાક્ષી હાલ, સાક્ષી બોલાવે. જો આપને અહીંયા છે ને પ્લેન નો અવાજ આવે છે. કાસા એરપોર્ટ છે ને એટલે પ્લેન ઉતરે અને ચડે. આ બાજુ છે ને આપણે રેલ છે, અત્યારે બંધ છે. એની પપ્પાની બધે જો ધાર ઉપર જાય છે ભાવને લઈ
જો અમારા પ્રિયલ બેન ચડે છે ડુંગરો કા.
ડુંગરા.
સજાય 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 પ્રિયલ બેન સજાય સજાય. હા કે
પ્રિયલ સાક્ષી સોનાક્ષી બેન જો આગળ આગળ બેસી ગયા છે.
હા પ્રિયલ ને મજા આવી ગઈ જો.
પ્રિયલ ને ઉભા રહ્યા તા, ઉભા રહ્યા તા, ઉભા રહ્યા તા, ઉભા રહ્યા તા.
હા કે એ ગઈ ગઈ ગઈ.
લીલું લીલું કે ઘાસ છે. અમે આવી ગયા છીએ ધાર.
હાલે હાલે. હા અહીંથી બતાવે આખું બગલાનું લોકેશન.
અહીંથી કેવું મસ્ત મજાનું દેખાય છે. અને અંધારું થઈ ગયું છે એટલે બધા લાઈટ પણ ચાલુ થઈ ગઈ છે. કેટલો મસ્ત મજાનો વ્યૂ આવે.
અને અમારે પ્રિયલ બેન ને એટલું દોડવું જ છે બોલ.
સાક્ષી ને સોનાક્ષી જો દોડવા માંડ્યા છે.
હળો હળો હો સાક્ષી, પડતી નહીં.
અને હજી બધા ફરવા વાળા બધા અલગ અલગ ફોટા શૂટ કરે છે, રીલ ઉતારે છે.
ફોટાશૂટ કરે છે.
આ બાજુ દરિયાનો ખારો પટ છે કા.
હા દરિયો આવી ગયો.
અને સોનાક્ષ બાવનું
બાવને તો કેટલી મજા આવે છે.
આમ કરી નાખો તો ટી શર્ટ.
જો સોનાક્ષી ને સાક્ષી જો કેવી ચડે, જો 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 આવી, જો આવી, જો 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 બાવ,
આવી આવી જો બાવલું આવ્યું આવ્યું, એ આવ્યું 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 આવ્યું, એ આવ્યું આવ્યું આવ્યું, એ ઘટ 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 ઘટ.
એ બાવ, જો જો બાવ ને તો નકર દાંત જ આવે બાવ.
અમારા પ્રિયલબેન પહેલી વાર બગલો જોવા આવ્યો છે કા પ્રિયલ?
મજા આવે અત્યારે. મસ્ત મજાની લાઈટો ચાલુ થઈ ગઈ છે એટલે જો આપણે ખજૂરી પર્સને શું કરવો છે? હાલે સાક્ષી, બાવ, સોનાક્ષી બધા આગળ આગળ હાલ્યા જાય છે અને આપણે થોડુંક અંધારું થઈ ગયું, પછી એક બે રીલ ઉતારી કા, પણ અંધારાનું થોડુંક.
હા, અંધારું થઈ ગયું છે. હા, એક બે રીલ ઉતારી, કાંઈ શૂટ હરખો આવતો નહોતું કા.
આ બધા હજી તો આમ તો ફરવા વાળા બધા છે જ તે, પણ આપણે એમ થયું કે હવે રીલ બીલ કાંઈ ઉતરતું નથી એટલે ધીમે ધીમે આગળ આગળ હાલ્યા જાય છે, બહાર નીકળી જાય કે ઘડીક આંટો મારી કા.
આટો મારશું બહાર.
જો આવી રીતના બધું મસ્ત મજાનું છે.
સરસ લોકેશન છે આ પણ, એકદમ સરસ લોકેશન આવી છે અહીંયા સાહેબ. હાલો મિત્રો, જો આપણે બગલો જોઈને વી આવ્યા છીએ અકવાડા લેક અને આવી ગયા છીએ આપણે પાણીપુરી ખાવા માટે. અમારા સોનાક્ષીબેન ને સાક્ષીબેન ને પ્રિયલબેન, જો કા પ્રિયલ પાણીપુરી ખાય છે અને સોનાક્ષીબેન અહીં બેઠા છે, સાક્ષીબેન છે ને સાક્ષીની મમ્મી છે કા.
એક ભેળ ને પાણીપુરી. આમાં હાલો બધા.
આ એક ભેળ ને પાણીપુરી ખાવાની છે. આ છે આપણે અશોક ભેળ પાણીપુરી વાળા, સરસ મજાની લારી છે.
અને ઓલે બાજુ ઓલે
અને આ સામે બતાવીએ આપણે અકવાડા લેક છે બગલો, સરસ મજાનું લોકેશન છે, મજા આવી જોઈને. તો હાલો
અત્યારે જ બધી પબ્લિક આવે છે ને.
મિત્રો, પાણીપુરી ખાવાની પબ્લિક અત્યારે જ બધું આવે છે. તો આપણે હવે ટાઈમ નહોતો એટલે પછી બહુ ખોટી ન થયા. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો જય માતાજી. તો આપણે બગલો જોઈને વી આવ્યા અને જમી કરીને ફ્રી પણ થઈ ગયા, કેમ કે નિન્યા જ મોડું થઈ ગયું હતું, આપણે સાંજ પડી ગઈ હતી એટલે ફ્રી થઈ ગયા અને જમી કરીને ફ્રી થઈ ગયા. અને પ્રિયલબેન ને એ જો બધા રમવા મળ્યા છે. અને હાલો મિત્રો, આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Audio Jungle.